જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું કાઠીયાવાડી શાક. તો આ શાક બહુ જ ટેસ્ટી બને છે અને એકવાર જો તમે આ શાક બનાવી લ્યો ને તો તમે પંજાબી શાક પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી આ શાક બને છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. કાઠીયાવાડી ડુંગળીનું શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં ડુંગળી લઈ લઈશું. તો અહીંયા મેં બિલકુલ નાની સાઇઝની, કે તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી નાની નાની આપણે ડુંગળી લેવાની છે, કેમ કે આપણે આખી ડુંગળીનું શાક બનાવીએ છીએ. હવે આ ડુંગળીને આપણે છોલી લઈશું, પછી આપણે એમાં બે કટ લગાડવાના છે. એટલે આપણે એને આખી નથી કટ કરી લેવાની. તમે વિડીયોમાં જોઈ શકો છો, બિલકુલ આવી રીતે આપણે કટ લગાડશું, જેનાથી આપણે એમાં મસાલો ભરી શકીએ. તો બિલકુલ આવી રીતે આપણે બધી ડુંગળીને છોલીને કટ કરી લઈશું અને પછી એને સરસ રીતે ધોઈ લઈશું. આ શાક ફક્ત 5થી 7 મિનિટમાં બનીને રેડી થઈ જાય. તો ગરમીઓમાં બહુ વધારે વાર જો રસોડામાં ન ઊભું રહેવું હોય તો ફટાફટ બનીને રેડી થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. અને આ શાક તમે પૂરી, પરાઠા કે પછી રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો. તો ચાલો, આ ડુંગળી આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે એનો મસાલો બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા એક વાટકીમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, થોડીક આપણે એમાં હળદર એડ કરશું, અડધી નાની ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, સ્વાદ પ્રમાણે પણ એડ કરી શકો છો. હવે ત્રણેય મસાલાને આપણે મિક્સ કરી લેવાના છે અને આપણે જે ડુંગળીમાં કટ લગાડ્યા હતા એમાં આપણે ભરવાના છે. તો બહુ આપણે એકદમ પ્રેસ કરીને નથી ભરવાના, એટલે ડુંગળી આપણે તૂટવી ન જોઈએ. તમે જોઈ શકો છો, બિલકુલ આવી રીતે આપણે થોડુંક થોડુંક મસાલો બધી ડુંગળીમાં ભરી લેશું. તો બિલકુલ આવી રીતે આપણે બધી ડુંગળીમાં મસાલો ભરી લેશું. તો જો તમે લોકો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર પણ કરી લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો, ડુંગળી આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ લઈ લેશું અને આપણે જે ડુંગળીને મસાલાવાળી કરીને રાખી હતી એ ડુંગળી એમાં એડ કરી લેશું. 2થી 3 મિનિટ સુધી આપણે એને એકદમ ધીમા તાપે સાંતળી લેવાની છે, એટલે ડુંગળી આપણી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. તો ડુંગળીને સાંતળતા બહુ વાર નથી લાગતી. તમે જોઈ શકો છો, 2થી 3 મિનિટ થયા છે, ડુંગળી સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે આ ડુંગળીને એક ડીશમાં કાઢી લેશું અને ગ્રેવી બનાવવા માટેનો આપણે મસાલો તૈયાર કરશું. તો મસાલો બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક મિક્સી જાર લઈ લઈશું. એમાં આપણે એક બાઉલ જેટલા ભાવનગરી ગાંઠિયા એડ કરવાના છે. જો મોરા ગાંઠિયા આવે છે ને, આપણે એ લેવાના છે. જો તમારી પાસે આ ન હોય તો તમે પાપડી ગાંઠિયા પણ એડ કરી શકો છો. 2 ચમચી જેટલી આપણે એમાં સિંગદાણા એડ કરશું, 1 ચમચી આપણે વરિયાળી એડ કરશું અને 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરશું. બધા મસાલાને આપણે મિક્સીમાં પીસી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, બિલકુલ આવી રીતે આપણે મિક્સીમાં મસાલો પીસીને રેડી કરી લેવાનું છે. હવે આપણે એક બાઉલમાં એ મસાલો કાઢી લેશું અને સેમ મિક્સી જારમાં આપણે 8થી 10 લસણની કળી એડ કરશું, એક લીલું મરચું અને એક મીડિયમ સાઇઝનું ટમેટું મેં લીધું છે, એને પણ આપણે મિક્સીમાં પીસી લેશું, એટલે એક આની પેસ્ટ બનાવી લેશું.
હવે આપણે જેમ સે કડાઈમાં ડુંગળી સાંતળી હતી એ જ કડાઈમાં આપણે ઓલરેડી તેલ હતું એટલે આપણે 1 ચમચી જેટલું એમાં તેલ પાછું એડ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું અને ચપટી જેટલી હિંગ એડ કરશું. અને હવે આપણે જે ટમેટો પ્યુરી બનાવીને રાખી હતી એ આપણે એમાં એડ કરી લેવાની છે અને સરસ એને મિક્સ કરી લઈશું. એટલે 1 મિનિટ સુધી આપણે એને સાંતળી લઈશું. હવે આપણે એમાં બધાય બેઝિક મસાલા એડ કરી લઈશું. તો મસાલામાં આપણે અહીંયા અડધી નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું, 1/4 ચમચી જેટલું હળદર પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 નાની ચમચી જેટલું આપણે એમાં ગરમ મસાલો એડ કરશું. એ ઓપ્શનલ છે, જો તમારે ગરમ મસાલો એડ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને 1 મિનિટ સુધી એને સાંતળવા દઈશું. મસાલામાંથી તેલ છૂટું પડી જાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરવાની છે અને આપણે જે મસાલો બનાવીને રાખ્યો તો સિંગનો અને ગાંઠિયાનો એ આપણે એમાં એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલો એડ કર્યા પછી આપણે સતત એને ચલાવતા રહેવાનું છે. એકદમ ધીમા તાપ ઉપર આપણે એને કરવાનું છે. મસાલો આપણો બળવો ન જોઈએ એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. અને આ મસાલો ખૂબ જ ટેસ્ટી અને બહુ સરસ બને છે, જેનાથી આપણે આ શાકનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો એ તમે વિડીયોમાં જોઈ શકો છો કે મસાલો આપણે એકદમ સરસ ચડી ગયું છે અને જ્યાં સુધી મસાલામાંથી તેલ બહાર ન છૂટે ત્યાં સુધી આપણે એને આવી રીતે ચડવા દેવાનું છે. પછી આપણે આમાં દહીં એડ કરવાનું છે. તો મસાલો સરસ ચડી ગયું છે, બાજુમાં તમે જોઈ શકો છો સરસ તેલ બહાર આવી ગયું છે. તો હવે આપણે એમાં એક નાની વાટકી એટલે કે 3થી 4 ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. દહીં સાવ મોરું એડ કરવાનું છે આપણે. અને આ જગ્યાએ જો તમે દહીં એડ કરો ને તમને એવું લાગે કે દહીં ફાટી જાય તો તમારે શું કરવાનું છે, 2 મિનિટ માટે એવું હોય તો ગેસ તમે બંધ કરી શકો છો. દહીં એડ કરી અને સરસ મિક્સ કરીને પાછું તમે ગેસ ઓન કરી શકો છો. અને કાં તો એકદમ લો ફ્લેમ ઉપર તમે દહીં એડ કરીને સરસ એને ફટાફટ આવી રીતે મિક્સ કરી લેશો એટલે દહીં તમારું જરાય નહીં ફાટે. તો આ તમે જોઈ શકો છો ગ્રેવી આપણી બનીને એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો અહીંયા આપણી આ ગ્રેવી એકદમ ઘટ છે એટલે આપણે એમાં પાણી એડ કરશું. તો તમારે તમારા હિસાબે પાણી એડ કરવાનું છે, તમારે કેટલી ઘટ કે પછી કેટલી પતલી તમારે આ ગ્રેવી બનાવી છે. તો મેં અહીંયા એક બાઉલ જેટલું જે આપણે દહીંનું બાઉલ લીધું હતું સેમ એ બાઉલ જેટલી જ મેં અહીંયા પાણી એડ કર્યું છે. તો બહુ સરસ તમે જોઈ શકો છો ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડે એટલે આપણે જે ડુંગળીને સાંતળીને રાખી હતી ડુંગળી આમાં એડ કરી લેશું. તો ખૂબ જ ટેસ્ટી પંજાબી શાકને ભૂલાવી દે એવી સરસ આખી ડુંગળીનું કાઠીયાવાડી શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવેથી આ શાક તમે ક્યારેય રેસ્ટોરન્ટમાં ન ખાતા ઘરે જ બનાવજો, બહુ જ સરસ અને બહુ ટેસ્ટી બનીને રેડી થાય છે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું જરાય ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને આવી દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે.